નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છે એકદમ ટેસ્ટી ટેસ્ટી અને એકદમ પૌષ્ટિક ભેળ, અને તે પણ ફણગાવેલા મગની ભેળ. તો તમને તો ખબર જ હશે કે ફણગાવેલા મગના કેટલા બધા ફાયદા છે, તે ખૂબ જ પૌષ્ટિક હોય છે. તો આજે આપણે એની ભેળ બનાવવાના છીએ અને ભેળનું નામ પડે એટલે ભલભલાના મોઢામાં પાણી આવી જાય છે. તો ચાલો હવે મોડું નથી કરવું, રેસીપી જોઈ લઈએ ફટાફટ. તો સૌપ્રથમ તો મેં અહીંયા ફણગાવેલા મગ લીધેલા છે. તો મગને સારી રીતે ફણગાવી લીધા છે અને તમે જોઈ શકો છો વિડીયોમાં એકદમ સરસ રીતે એના ફણગા ફૂટી ગયા છે. પણ મેં અહીંયા થોડીક નાની સાઇઝના મગ મળે છે તે લીધેલા છે અને મીડિયમ સાઇઝના પણ આવે છે જે રેગ્યુલર આપણે વાપરીએ છીએ તે પણ આ સહેજ નાની સાઇઝના એટલે કે મઠની સાઇઝના હોય છે આ મગ. તો હવે આપણે એ મગને સારી રીતે ફણગાવી લીધા પછી આપણે એ કુકરમાં એને આ રીતે એડ કરી દેવાના છે અને આપણે જે રીતે મગને બાફીએ છીએ બે કે ત્રણ સીટીમાં એ જ રીતે આપણે એને સારી રીતે બાફી લેવાના છે. તો મેં અહીંયા મગને એડ કરી દીધા છે આમાં. હવે એમાં થોડુંક જ પાણી એડ કરવાનું છે અને અડધી ચમચી જેટલી હળદર અને સ્વાદ અનુસાર મીઠું એડ કરી આપણે બે કે ત્રણ સીટી વગાડી લેવાની છે. તમે જોઈ શકો છો વિડીયોમાં મગને આ રીતે સારી રીતે હલાવી લેવાના, જેથી હળદર ચારે બાજુ સારી રીતે બરોબર પ્રસરી જાય. તો હવે આપણે એને બાફવા માટે મૂકી દઈએ છીએ. તો કુકરનું ઢાંકણ બંધ કરી અને એને બાફી લેવાના છે. ત્યાં સુધી હવે આપણે ચટણીની પણ તૈયારી કરી લઈએ. તો ચટણી માટે મેં અહીંયા ખજૂર અને આમલીની ચટણી બનાવી છે. તમે જોઈ શકો છો ખજૂર અને આમલીને સારી રીતે ધોઈ લઈ અને કુકરમાં આ રીતે એડ કરી દેવાના છે. થોડુંક પાણી એડ કરી દેવાનું છે અને આપણે આની અંદર જ જે મસાલો કરવાનો હોય, લાલ મરચું પાવડર, થોડુંક મીઠું, ધાણા જીરું અને ગોળ પણ આમાં જ એડ કરી દેવાનો છે, જેથી પછી ઓગાળવાની કોઈ ઝંઝટ જ ના રહે. તો તમે જોઈ શકો છો બધી વસ્તુ એડ થઈ ગયા પછી હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી અને આને પણ ત્રણથી ચાર સીટી વગાડી લેવાની છે. તો તમે જોઈ શકો છો કુકરનું ઢાંકણ બંધ કરી અને હવે બે બાજુ બે કુકરો રેડી થઈ ગયા છે. મગ પણ બફાઈ ગયા છે અને ચટણી પણ બફાઈ ગઈ છે આપણી. તો હવે આપણે પહેલાં ચટણી બનાવી લઈએ, એટલે પછી આપણે મગને વઘારીશું. તો હવે આપણી ચટણી સારી રીતે બફાઈ ગઈ છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. તો ખજૂર અને આમલી સારી રીતે બફાઈ જાય એટલે હવે આપણે એને ઠંડુ થાય એટલે હાથેથી મસળીને એને જે બિયા છે એ બધા કાઢી નાખવાના છે અને પછી અંદર બ્લેન્ડર ફેરવી દેવાનું છે. જો તમે લાગે કે બ્લેન્ડર ફેરવાની જરૂર છે તો જ ફેરવવાનું, નહીં તો તમે હાથેથી મસળી નાખશો ને તો પણ સરસ રીતે નરમ થઈ જશે. અને આ રીતે કોઈ પણ ચાળણી હોય તમારી પાસે અવેલેબલ, એની અંદર આ બધી વસ્તુ ચાળી લેવાની છે, જેથી ખજૂરના અને આમલીના જે પણ વધેલા કૂચા હશે તે એકદમ સરળતાથી બહાર નીકળી જશે અને ચટણી આપણી બનીને તૈયાર થઈ જશે. તો ચાલો આપણી ખાટી મીઠી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો જો તમે ઈચ્છો તો ગ્રીન ચટણી પણ તૈયાર કરી શકો છો, જે કોથમીર અને લીલા મરચાંથી આપણે બનાવવામાં આવે છે. તો ચાલો હવે આપણી ખાટી મીઠી ચટણી તો બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે મગની તૈયારી કરીએ. તો આપણા મગ એકદમ સારી રીતે બફાઈ ગયા છે, તમે જોઈ શકો છો વિડીયોમાં એકદમ મસ્ત રીતે પોચા થઈ ગયા છે, જેથી ખાવામાં એકદમ સરળતા રહે અને પચવામાં પણ તે સરળ રહે.
બાફતી વખતે પાણી ખૂબ જ ઓછું એડ કરવાનું છે, જેથી બહુ પાણી પોચા ના થઈ જાય મગ. તો તમે જોઈ શકો છો આપણા મસ્ત મસ્ત અને પૌષ્ટિક મગ રેડી છે. તો હવે આપણે કરવાનો છે વઘાર. તો વઘારમાં એક કડાઈમાં બેથી ત્રણ ચમચા જેટલું તેલ લેવાનું છે, તેમાં રાઈ એડ કરવાની છે. તમે ઈચ્છો તો મીઠો લીમડો એડ કરવાનો, ના કરવો હોય તો કશો વાંધો નહીં. અને ચપટીક હિંગ ઈચ્છો તો ચપટીક હિંગ પણ આમાં એડ કરી શકો છો. અને જો તમે આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરવી હોય તો તે પણ કરી શકો છો, પણ મેં અહીંયા મોડા જ અત્યારે મગ બનાવી રહી છું. તો હવે આપણે જે બાફેલા મગ છે તે બધા આમાં એડ કરી દેવાના છે. જો તેમાંથી થોડુંક પણ પાણી નીકળ્યું હોય તો એને એડ નથી કરવાનું, એને અલગ જ રાખવાનું છે. તો તમે જોઈ શકો છો મગ એડ કર્યા પછી આપણે સ્વાદ અનુસાર મીઠું, ચપટી હળદર, થોડુંક ધાણા જીરું એડ કરી અને સારી રીતે આ રીતે મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો વિડીયોમાં. તો હવે બધો મસાલો સારી રીતે મિક્સ થઈ જાય એટલે હવે આપણે છેલ્લે તેમાં કાશ્મીરી લાલ મરચું પાવડર અથવા તો તમને તમારી પાસે જે પણ મરચું હોય તે એડ કરી શકો છો, અને તમે ઈચ્છો તો ગરમ મસાલો પણ આમાં એડ કરી શકો છો. હવે આપણે બટેટાની તૈયારી કરીએ. તો મેં અહીંયા ત્રણથી ચાર મોટા બટેટા લીધેલા છે. એમાં સ્વાદ અનુસાર મીઠું અને થોડુંક પાણી એડ કરી અને આપણે બટેટાને સારી રીતે બાફી લેવાના છે, જેથી એકદમ પોચા થઈ જાય, સહેજ પણ કડક ના રહેવા જોઈએ, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો ચાલો આપણા બટેટા બફાઈ રહ્યા છે ત્યાં સુધી હું તમને એક મસ્ત વસ્તુ બતાડું. તો આ છે ચોપિંગ બોર્ડ, તમને તો ખબર જ હશે. તો મને હાથેથી શાક સુધારવાનું બહુ જ ઓછું ફાવે છે, જોકે મારા ભાગમાં શાક સુધારવાનું આવતું જ નથી. મારા ઘરમાં મમ્મીજી છે એ મને બધા શાક સુધારીને આપે છે, પણ ટામેટાં અને મરચાં એવી ઝીણી ઝીણી વસ્તુઓ જ્યારે સુધારવાની હોય ને તો મને બહુ અઘરું પડે છે. તો એના માટે મેં અહીંયા અત્યારે આ ચોપિંગ બોર્ડ મંગાવી લીધેલું, પણ એનું ઓપનિંગ નહોતું કર્યું. તો મને થયું ચાલો હવે વીડિયો બની જ રહ્યો છે તો જોડે જોડે ચોપિંગ બોર્ડનું ઉદ્ઘાટન પણ કરી જ દઉં અત્યારે. તો તમે જોઈ શકો છો કેટલું મસ્ત ચોપિંગ બોર્ડ છે. તો ચાલો હવે ચોપિંગ બોર્ડ ખોલ્યા પછી આપણે એને સારી રીતે ધોઈ લેવાનું છે, ત્યારબાદ જ એનો ઉપયોગ કરવાનો છે. તો મેં ઉપયોગ શરૂ કરી દીધો છે, એનું ઓપનિંગ કરી દીધું છે. મેં સૌથી પહેલાં એની ઉપર ટમાટર, આહા ટમાટર બડે મજેદાર ટમાટર કટિંગ કરી અને એનું ઉદ્ઘાટન કરી લીધું છે. તમે જોઈ શકો છો વિડીયોમાં કેટલું સરસ રીતે કાપવાની એવી મજા આવે ને, આવું નવું નવું વસ્તુ હોય ને ત્યારે તો એમ થાય આહા આપણે રાંધવા જ માંડીએ. તો હવે આ ચોપિંગ બોર્ડનું ઉદ્ઘાટન થઈ ગયું છે, આપણા બટેટા પણ બફાઈ ગયા છે અને આપણા ટમેટાં પણ હવે આપણે આમાં ભેળમાં એડ કરવા માટે મેં અહીંયા કટિંગ કરી લીધા છે. ત્યારબાદ હવે મેં મોળા મરચાં પણ લીધેલા છે અને તેને પણ ઝીણા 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 સુધારી લેવાના છે. આ ચોપિંગ બોર્ડ પર ખૂબ જ સરળતાથી આપણે કટિંગ કરી શકીએ છીએ, તમે જોઈ શકો છો વિડીયોમાં. તો આ રીતે કટિંગ કર્યા પછી આપણે આ ટમેટાં અને મોળા મરચાંને સારી રીતે મિક્સ કરી દેવાના છે. આ રીતે તમે જોઈ શકો છો વિડીયોમાં. મિક્સ કર્યા પછી એમાં સ્વાદ અનુસાર થોડુંક મીઠું એડ કરી દેવાનું છે અને જો તમે ઈચ્છો તો એમાં ચાટ મસાલો પણ આમાં એડ કરી શકાય છે. તો ચાલો હવે આપણા ટમેટાં પણ રેડી છે. તો હવે આપણા બટેટા પણ સારી રીતે બફાઈ ગયા છે, તમે જોઈ શકો છો.
બટેટા ઠંડા થાય એટલે હવે એની છાલ કાઢી અને એના પણ ઝીણા ઝીણા ટુકડા કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો વિડીયોમાં, આ રીતે ઝીણા સમારી લીધા પછી આપણે એની પર સ્વાદ અનુસાર થોડું મીઠું અને તમે આમાં પણ ચાટ મસાલો એડ કરી શકો છો અને ઈચ્છો તો લાલ મરચું પાવડર પણ આમાં એડ કરી શકાય છે. તો હવે આપણા બટેટા પણ રેડી છે. તો હવે હું તમને બતાવી દઉં કે ભેળ માટે કઈ કઈ વસ્તુની જરૂર છે. તો આપણે ચટણી બનાવી દીધી, મગ વઘારી લીધા છે અને બટેટા પણ તૈયાર છે અને મેં અહીંયા સેવ મમરા લીધેલા છે, તમે જોઈ શકો છો તૈયાર જ છે. અને ઝીણા સુધારેલા ટમેટાં અને મોળા મરચાં છે અને એક દાડમ પણ મેં આ રીતે તેના બધા બી કાઢી અને તૈયાર રાખ્યું છે અને ચટણી તો તૈયાર જ છે આપણી. તો ચાલો હવે ભેળ બનાવીએ. તો સૌથી પહેલાં તો આપણે એક મોટા બાઉલમાં આ રીતે જરૂર પૂરતા મગ એડ કરવાના છે. હું અહીંયા અત્યારે એક જ જણની ભેળ બનાવી રહી છું એટલે થોડું થોડું જ એડ કર્યું છે. ત્યારબાદ એની ઉપર સેવ મમરા એડ કરવાના છે. તમે ઈચ્છો તો ચવાણું પણ આમાં એડ કરી શકો છો આની ઉપર જ. હવે આપણે જે બાફેલા બટેટા છે તે એડ કરવાના છે. હવે ઉપર ઝીણા સુધારેલા ટમેટાં અને મોળા મરચાં, ઉપર થોડુંક દાડમ આ રીતે એડ કરવાનું છે. હવે જે ચટણી છે ખાટી મીઠી તે આની ઉપર આ રીતે એડ કરી અને બધી વસ્તુને સારી રીતે આ રીતે મિક્સ કરી દેવાની છે. એટલે આપણે એકદમ ચટપટી અને એકદમ પૌષ્ટિક મગની ભેળ તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો વિડીયોમાં. તો ચાલો હવે હું સર્વ કરી રહી છું. ત્યાં સુધી જો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો ગમે તો લાઇક અને શેર પણ ચોક્કસ કરજો અને કોમેન્ટ પણ અવશ્ય કરજો. તો ચાલો આપણી એકદમ ટેસ્ટી અને એકદમ પૌષ્ટિક ભેળ તૈયાર થઈ ગઈ છે. કોને કોને ભાવે છે આવી જાઓ બધા જમવા માટે. તો ચાલો હવે આપણે ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી વાનગી સાથે. ત્યાં સુધી બાય.